હાલ ફાગણ મહિનો ચાલી રહ્યો છે અને હોળી ધૂળેટીનો પર્વ નજીકમાં છે. વસંત ઋતુના આગમનની સાથે જ પ્રકૃતિ ખીલી ઉઠી છે. પ્રકૃતિ પ્રેમીઓને આ સમય પ્રિય હોય છે. લગભગ તમામ વૃક્ષો પર પાન અને પછી ફૂલ આવતા પ્રકૃતિની શોભામાં ચાર ચાંદ લાગી જતા હોય છે. ફાગણ માસ પૂર્વે આવા જ એક ખાખરના વૃક્ષ પર આવતા કેસુડાના ફૂલ સાથે માત્ર પ્રાકૃતિક નહીં, ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ પણ જોડાયેલું છે. પલાસ તરીકે ઓળખાતા ખાખરનું આખે આખું વૃક્ષ આગવું મહત્વ ધરાવે છે. વૃક્ષની છાલ, પાન, ફૂલ, મૂળ અને ફળ તમામ વસ્તુનું વિશેષ મહત્વ છે. ફાગણ પહેલા આ વૃક્ષ ઉપર આવતો કેસુડો વનવગડાની અને ગ્રામીણ વિસ્તારના માર્ગોની શોભા વધારતા રસ્તા પસાર થતા અનેક લોકો કેસુડો જોવા અને તેને મેળવવા થોભી જતા હોય છે. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી, થાન, ચોટીલા, પાટડી, ધાંગધ્રા, લીંબડી, લખતર જેવા ગામના રોડ પર કેસુડો ભરપૂર માત્રામાં જોવા મળી રહ્યો છે. આ કેસુડાના ઝાડ હાઈવે રોડ પર જોતા જ લોકોની નજર આ કેસુડાના ફૂલ તરફ આકર્ષિત થાય છે. તેને જોઈને જ આપણને હૈયે ઠંડક મળે છે. કેસુડાના ફૂલની સ્નાન કરવાથી અનેક આયુર્વેદિક ફાયદાઓ થાય છે. આ વૃક્ષના મૂળ આંખોનું તેજ વધારવા ઉપયોગી છે. છાલ તથા તેના પાનના પણ અનેક ઉપયોગ આયુર્વેદમાં દર્શાવવામાં આવે છે, તેમ આયુર્વેદિક ડોક્ટર કોમલબેને જણાવ્યું હતું. આપણે ત્યાં કેસરી ફૂલવાળા પલાસ વધુ માત્રામાં જોવા મળે છે. કેસુડો કફ પિત્તનાશક પ્રકૃતિ ધરાવતો હોવાથી હોળી આવતા પહેલા બદલાતી ઋતુમાં માંદગી સામે રક્ષણ આપવા ઉપયોગી સાબિત થઈ શકે છે. કેસુડાના ફૂલ પાણીમાં ઉકાળી સ્નાન કરવાનું મહત્વ હોવાથી ધૂળેટીમાં કેસુડાના ફૂલને પાણીમાં પલાળી કલર બનાવી ધૂળેટી રમવામાં આવે છે. બજારના પાકા અને કેમિકલ યુક્ત કલરોનો ઉપયોગ કરવાથી લોકોને આંખ તેમજ ચામડીના રોગો થવાની શક્યતા છે. જ્યારે કેસુડોનો ઉપયોગ કરવાથી ઘણા ફાયદા છે. તે ગરમીમાં રાહત આપે છે તેમજ ચામડીને કે આંખ માટે લાભદાયી છે. કેસુડો પાણીમાં પલાળીને પાણીનું સેવન કરવાથી કિડનીની સંબંધિત ફરિયાદોમાં રાહત થતી હોવાનું પણ કહેવામાં આવે છે. લોકો નાના બાળકોને કેસુડાના પાણીથી સ્નાન પણ કરાવે છે તેમજ કેસુડાના ફૂલ સૂકવીને તેનો પાવડર પણ બનાવે છે. હોળી ધૂળેટીના પર્વ પર મંદિરોમાં ભગવાનને કેસુડાના ફૂલનો શણગાર કરવામાં આવે છે. આ સાથે જ તે ફૂલના પાણીનો અભિષેક પણ કરવામાં આવે છે.
કેસુડાનું વર્ણન આયુર્વેદમાં ભાવપ્રકાશ નામના આયુર્વેદ ગ્રંથમાં ઉપલબ્ધ છે. કેસુડો એ વસંત ઋતુમાં નીકળી આવતી અથવા તો પ્રફુલ્લિત થઈ આવતી વનસ્પતિ છે. તેને સંસ્કૃતમાં આપણે પલાશ કહીશું અને લેટિનમાં તેને બ્યુટિયા મોનોસ્પર્મા કહેવામાં આવે છે. બ્યુટિયા એટલે એની પોતાની સૌંદર્યતાના હિસાબે એને બ્યુટિયા તરીકે ઓળખવામાં આવે છે અને મોનોસ્પર્મા એટલે એના જે બીજ જે છે એ નાના નાના શુક્રાણુઓ જેવા હોય છે, એટલા માટે એને મોનોસ્પર્મા કહેવામાં આવતું હોય છે. કેસુડો એ વસંત ઋતુમાં એટલા માટે ઈશ્વરે આપણી માટે ઉપલબ્ધ કરાવેલો છે કે જેના લીધે જ્યારે હેમંત અને શિશિર ઋતુમાં આપણે ગળ્યા પદાર્થો, મધુરસ પ્રધાન અને સ્નિગ્ધ પદાર્થો ખાય અને શક્તિ મેળવેલી હોય અને એ વધારે પડતી ગળ્યો પદાર્થ અને સ્નિગ્ધ પદાર્થ ખાવાથી જે આપણને ખંજવાળ, ખરજવા, પામા, કંડુ અને કારતક મહિનામાં જે બાળકો કૂતરાઓને જે બચ્ચાઓ જન્મેલા હોય છે એને આપણા બાળકો રમાડતા હોય, એ રમાડતા બાળકોના હિસાબે જે પામા કહીએ આપણે, ખસ, એ જે થયું હોય એ મટાડવા માટે એસ્પેશિયલી ઈશ્વર દ્વારા આપણને વરદાનના સ્વરૂપે કેસુડો ઉપલબ્ધ કરાવેલો છે. કેસુડાના ફૂલ મધુરસ પ્રધાન છે અને એ કફનો અને વાયુનો નાશ કરતા હોય છે. એટલે હોળીના દિવસોમાં આ ખસ વગેરે જે ચામડીના રોગો થયેલા હોય છે તે કેસુડાના પાણીથી નાહવાથી, હોળી રમવાથી, ધૂળેટી રમવાથી આપણને એ રોગોમાં લાભ થતો હોય છે. એટલા માટે થઈને ઈશ્વરે એસ્પેશિયલી આપણી માટે નિસર્ગમાં આ પુષ્પ ઉપલબ્ધ કરાવેલા છે. કેસુડાનું વૃક્ષ જે છે એ જેઠ મહિનામાં પ્રજોત્પત્તિ કરતું હોય છે, એટલે એના બીજ જે રહ્યા એ જેઠ મહિનામાં બહાર પડતા હોય છે અને કુદરતી રીતે જ બહાર પડતા હોય. કેસુડો એસ્પેશિયલી આપણે કશે ઠેકાણે ઉગાવી શકતા નથી.
આપણા ભારતીય હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં અને એમાંય વિશેષ વેદોમાં અત્યારે કેસુડાના ફૂલનું મહત્ત્વ, જે પલાશના વૃક્ષ, ખાખરાના વૃક્ષ, એનું મહત્ત્વ ખૂબ કહ્યું છે શાસ્ત્રોમાં. આ કેસુડાના ફૂલના સુંદર મજાના હાર ઠાકોરજી મહારાજને ધરાવવામાં આવે છે. તો વળી આ કેસુડાના ફૂલનો ઉપયોગ પણ આપણા આયુર્વેદ શાસ્ત્રમાં પણ ખૂબ કહ્યો છે. કેસુડાના ફૂલથી જો સ્નાન કરવામાં આવે તો જે ગરમી પણ દૂર થાય, નાના બાળકોને પણ ઘણી પ્રકારના જે ચામડીના રોગ હોય છે એ પણ આ કેસુડાના ફૂલના માધ્યમથી દૂર થાય છે. રાત્રે કેસુડાના ફૂલ પલાળી અને સવારમાં એ ફૂલથી જો એક જળથી સ્નાન કરવામાં આવે તો એનાથી પણ ઘણા બધા રોગ દૂર થાય છે. વળી કેસુડાનું પાણી જો પીવામાં આવે તો એ પણ શરીરના પેટના ઘણા બધા રોગો દૂર થાય છે. તેમજ ભાઈઓ બહેનો બધાને આ શારીરિક રીતે પણ ખૂબ લાભદાયી છે. વળી કેસુડાના ફૂલનો ઉપયોગ આ હોળી ધૂળેટીના દિવસોમાં રંગોત્સવમાં પણ આ જળનો ઉપયોગ, આ ફૂલનો ઉપયોગ કરવામાં આવે છે. માટે આ કેસુડાના ફૂલ એટલે અત્યારે ફાગણ માસની જ્યારે શુભ શરૂઆત થાય ત્યારે આપણા વિસ્તારોમાં ખૂબ સુંદર મજાના ફૂલોની શોભા પણ એવી સુંદર લાગે છે. ત્યારે આપણે સૌ કોઈ વિશેષને વિશેષ આપણે આ ફૂલોનો પણ ઉપયોગ કરીએ અને ઠાકોરજી મહારાજને પણ વિશેષ ઉપયોગ કરીને આપણા જીવનચર્યામાં પણ ઉપયોગ કરીએ તો જેનાથી ખૂબ લાભદાયી થશે.